માતાજી મિત્રો, બધાને રામાધણી બ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, આપણે જવાનું છે હારીજ, કેમ કે આપણે તમને ખબર જ હશે, કેવું નહીં કે શું માટે જઈ રહ્યા છીએ, તો કેવું નહીં, વ્લોગમાં જોડ્યા રહેજો, ત્યાં જઈને ખબર પડી જશે. તો વ્લોગમાં જોડ્યા રહેજો. આપણે એક ઓપનિંગમાં જવાનું છે. શેનું ઓપનિંગ છે તમે અહીંયા વ્લોગ જોશો છેલ્લા સુધી એટલે તમને ખબર પડી જશે. અત્યારે હું ઓપનિંગ કહી કહી દઈશ કે શેનું ઓપનિંગ છે, તો મિત્રો તમને જાણવાનું એટલું ઇન્ટરેસ્ટ નહીં રહે. તો મિત્રો હવે વ્લોગમાં જોડ્યા રહેજો. આપણે હવે નીકળી ગયા છે ઘરે. જો આપણે સ્પ્લેન્ડર પડ્યું. મિત્રો હવે આપણે આગળ જઈને મળીએ, વ્લોગમાં જોડ્યા રહેજો. જય માતાજી. આગળ બધું બતાવીએ. તો મિત્રો હવે આપણે રાવિન્દ્રા પહોંચવા આવ્યા છીએ. અને મિત્રો આ માતાજીનું મંદિર છે જોગણી માનું. અને મિત્રો આપણે હવે જય માતાજી. અને મિત્રો હવે આ કયું કયું ગામ આવશે કોમેન્ટ કરજો. હમણાંના છે એમ તો ખબર જ હશે કે કયું કયું ગામ આવે છે. તો હવે આપણે રાયદ્રા પછી હાઈવે ઉપર જઈને મળીએ, કેમ કે હોય મજા ઓછી આવશે. હાઈવે ઉપર જઈએ ને તો બાઇક ચલાવવાની મજા આવે. પછી હમણાં જાવશું એટલે હાઈવે ઉપર વિડીયો બનાવશું. ઓકે, તો મળીએ હાઈવે ઉપર જઈને. તો આપણે હવે હાઈવે ઉપર આવી ગયા. અરે હારી જવા માટે અને પાટણ જવા માટે અમારા પિન્ટુ ભાઈ આવી ગયા હતા રાયધરા. મેં વળી સારું કર્યું, કેમ કે બાઇક ચલાવવામાં બ્લોગ બનાવવાની મજા ના હોત કે પિન્ટુ ભાઈ આવી ગયા તો મજા આવી ગઈ. કેમ કે બાઇક ચલાવી લે, આપણે પાછળ બેઠા બેઠા બ્લોગ બનાવજો. આ કલરના પહોંચી ગયા તો હવે પહોંચવાના પછી ડાયરેક્ટ હારીજ બહુ દૂર નહીં હારીજ તો. ડાયરેક્ટ બોટવાડા જોડે જઈને મળીએ. મિત્રો આપણે બોટવાડા આવી ગયા આપણે હોય થરા જવા માટે. બોટવાડામાં એન્ટર થઈ ગયું છે રામનાથ સાઉન્ડ. મિત્રો મહાદેવનું મંદિર છે બહુ મોટું, જુઓ બોટવાડા. હા મિત્રો, અમારા હા જગદીશભાઈ ચાલો, આવું ફરી ગયો તો. મિત્રો, આપણે હવે બજારમાં આવી ગયા. આપણે જે ઓપનિંગ છે એ પહોંચવા જાય, બહુ દૂર નહીં. સાતનપુર જવા માટે ચાણસ્મા આ બજારમાં જાય રસ્તો. મારે મારે નથી મારે. તો મિત્રો, હવે જગ્યાએ પહોંચી ગયા. હવે ડાયરેક્ટ અહીંયા જઈને ઓપનિંગ છે ત્યાં જઈને મળીએ હતા. ઓપનિંગમાં આવી ગયા છો. અરે, તમે ચમ આવી ગયા કહો? ચમ આવ્યા કહો? ઓપનિંગમાં આવ્યા? નિમંત્રણ આલ્યું તમારે કોઈ? શાની આલ્યું? કોંગ્રેચ્યુલેશન. આવો વાત છે એ જજો. શું કહો દિલીપભાઈ?
શું કે મજા
આવો મજા. એ તો જજો, એ તો એ તો
અંદર હે અંદર.
તો કેવું હવે બોલ દો, બોલવાનું બાકી રહેતો. જય માતા, જય બાબા. ચાલો, અંદરથી દુકાન બધા હેડાજી મજા આવે. મિત્રો જુઓ, જીજા સાલા ફેશન નથી બોલે દુનિયા. મિત્રો, બહુ બહુ મસ્ત. શું કહો પેલું?
અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવમ હરિ શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ શ્રી જાનકી વિનાયકમ.
હિતેશભાઈ થોડા હમણાં તાકી હમણાં આવ્યું ને આવ્યું ને હમણાં
બોલી સત્યનારાયણ ભગવાન કી જય, ચામુંડા માત કી જય, હિંગળાજ માત કી જય.
થોડાક હિતેશભાઈ તાચી જો સારું હોય.
ત્યારે જ મહારાજ કી જય, ત્યારે જ મહારાજ કી જય.
હે હોય મિત્રો જો મસ્ત દુકાન બનાવીશ, ફર્નિચર પણ બહુ મસ્ત કામ કર્યું. શું કહો પહેલું મોજ. તો મિત્રો હવે પૂજા થાય રહી, હવે ઘડીક રહીને મળીએ હતા. તો આપણે જે આવ્યા હતા ઓપનિંગ માટે એ કપડાની દુકાનનું ઓપનિંગ છે અને બહાર એ બધું હવે ઓપનિંગની તૈયારી થાય રહી. મિત્રો આપણે
अभी मजा आएगा ना भिड़ो।
વીડિયો બનાવવા અંદર ગયા છે. જુઓ આઈફોન આપણી જોડે આવી ગયો મહેન્દ્રજીનો.
ખાઓ માં કસમ.
આપણે પણ એક દિવસ લાવશું, ડ્રીમ છે ઓનું, એક દિવસ લાવશું ઓને પણ. મિત્રો બહુ મસ્ત, મિત્રો બહુ સારું કામકાજ કર્યું છે જો મિત્રો. અને સાંજે બ્લોગ આવી જશે સાત વાગે. તો મિત્રો કોલ આવે છે એ કોલ. હલો એ હારો એ બહાર છે ને હું અંદર છું હો. એ હા. તો મિત્રો હવે આપણે જુઓ બધું બહાર તૈયારી થાય ગઈ.
અંદર પેલી રિબિન પડી હાલો.
કેટલા પડી મિત્રો જોર લો ખોલજો લઈ લો. તો મિત્રો હવે ડાયરેક્ટ હવે રિબિન કાટવા ઓપનિંગ થશે ત્યારે કંકોની હવે ઘડીક રહીને મળીએ ત્યારે મિત્રો.
વાયુ યહુ શાંતિરંતરિક્ષ ગુણ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ વિશ્વે દેવાઃ. તો શું કીધું? ચલો હરિ ઓમ. મહા ઓમ ગણાનંદવા ગણપતિ ગુણ હવામહે, પ્રિયાનંદ પ્રિયપતિ ગુણ હવામહે, નિધેનાંદવા નિધિપતિ ગુણ હવામહે. વસો મમાહમદાને ગર્ભદમા ત્વમદાસી ગર્ભદમ. લેજો એક મિનિટ. ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા શરમાવતી વેદિકા ક્ષિપ્રા વેત્રવતી મહા સુરનદે ખ્યાતા જયા.
દિલીપ.
બોલીએ ચામુંડા માત કી, હિંગળાજ માત કી જય, સત્યનારાયણ ભગવાન કી. હવે પહેલો પ્રવેશ હા અંદર માટલી લીધી ને એમને. હા, હા, પહેલો પ્રવેશ એમને કરવાનો, પછી પાછળ આવે. આ માટલી લઈ જમણો પગ પેલો મૂકવાનો, દરવાજો ખોલો. જમણો પગ મૂકી પ્રવેશે સદા મંગલમ તદેવ લગ્નમ તદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દૈવબલમ તદેવ.
એટલે એમ કે ઉભા રહેજો.
હવે જાવ જાવ. સજનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દૈવબલમ તદેવ લક્ષ્મીં પરે દુર્ગમ સ્મરામિ. કલશ અહીંયા આગળ મૂકી દો, ઓલા ખૂણા ઉપર મૂકી દો. ના આવશે ખૂણા ઉપર? હા, એ ખૂણા ઉપર મૂકી દો. હા, એ હાથ રાખો ને નીચે બે જાઓ, અહીંયા હાથ રાખો, બે હાથ રાખો અહીંયા, હમ રાખો.
તો મિત્રો, હવે આરતી થઈ રહી છે.
જય ઓમ જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલે વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કેજા, પ્રભુ કામણ બહુ કેજા, એ માખણ ચોરે મોહના ચિત ચોરે લીધા, ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ તારે, પ્રભુ વૈકુંઠ તારે, કાલી અમરદન કીધો ગાયો ને ચારે, ઓમ જય કાના કાળા. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મીઠી મોરલે વાળા ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. ખમ્મા ખમ્મા હો કુળદેવી માત મારે, હું તો પ્રેમે ઉતારું તારે આરતી રે, શક્તિ સ્વરૂપે તારો વાસ મારે, હું તો પ્રેમે ઉતારું તારે આરતી રે. દરિયા દિલની મારે તારો મહિમા અપરંપાર છે, તારો પાલવ પકડે તેનો પલમાં બેડો પાર છે. તારા ચરણ નો દાસ મારે હું તો પ્રેમે હું.
ગ્રાહક મિત્રો પણ આવી ગયા છે. જો આપણે હવે ઘડીક રહીને ઘરે બાજુ નીકળવાનું છે. હે ઓ કોઈ બોલવું હવે?
જય બાબા.
શું કે? કઈ નહીં, બોલ બોલ બોલ. હે હા હા, ઘડીક રહીને ભાઈ હવે અમે રજા માગશું. શું કહો?
આવજો મારા ભાઈ.
આવો હા, બોલ તેડો લેતા જઈએ બસ. ભાઈલું હા, એવું હે?
અમદાવાદમાં તો શું કરશે તે કલાક આપણે તમારે લગભગ હવે બધું.
હા, મારે જવું એટલે ખાલી ઘરે જ નામ.
હા.
ક્યાં તને ત્યાં પ્રોબ્લેમ હે? મહેન્દ્રજી, હા, શૈલેષ કાકા આવી ગયા. જો શૈલેષ લાલ હમણાં થોડાક.
હા, લ્યો, શું કરવાનું છે? વિડીયો બનાવવાનો?
હા, બનાવવા જ પડે ને યાર. મહેન્દ્રજી જાઓ હવે. હિતેશ
હા,
હો શેક નાઈ બોલ દેડા હતા.
ચેનલ ઉપર નાખી દેશે વાત.
હે બોલ દેડા હવે.
શેક નહીં.
શેન બાકી હિતેશભાઈની દુકાન છે.
માર પાડી રહ્યા ભાઈ.
હા, એડ્રેસ બોલી દે હતા.
તો ન્યૂ નગરપાલિકા,
હા,
દુકાન નંબર ચૌદ, નગરપાલિકા સેન્ટર હારીજ.
તને તને મહેન્દ્રજી તમે બોલી દો.
ના ના, હું બોલું.
તમે દુકાનનું નામ તો લીધું જ નહીં.
દુકાન દુકાન નંબર ચૌદ, ન્યૂ નગરપાલિકા સેન્ટર હારીજ, જીજા સાલા ફેશન હારીજ.
હા હા, કોન્ટેક્ટ નંબર બોલી દે પણ
અઠ્યાસી હજાર નેવું ત્રાણું આઠસો નેવ્યાસી.
તમારો પણ બોલી દો.
ત્રેસઠ પાંચ પંચાવન છત્રીસ છત્રીસ સાત.
ઓકે મિત્રો, હવે આટલે બ્લોગ પૂરો કરે છે. શું કેવું શૈલેષભાઈ, આબુ હે?
ના, અમે આવીએ ભાઈ.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં.